નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News. આજે વાત કરીએ છે ધોરાજી તાલુકાના ભોળા ગામની, જ્યાં સરકારી બેદરકારી અને અધિકારીઓની મનમાનીના કારણે ગ્રામજનો ત્રાસી ઉઠ્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામમાં તલાટી કમ મંત્રી છેલ્લા 10 મહિનાથી પોતાના ફરજ સ્થળે દેખાતા નથી. ગ્રામજનોના દસ્તાવેજી કામો, દાખલા, સર્ટિફિકેટ જેવા જરૂરી કામ અટવાતા લોકો હેરાન પરેશાન છે. ઓફિસ ખુલે પણ અધિકારી હાજર ન હોય. ગામની પંચાયત ઓફિસમાં ક્યારેય માત્ર પટાવાળા હાજર હોય છે. લાઇટ પંખા ચાલુ હોય પણ કોઈ કામ ન થાય. તલાટી માત્ર 15 દિવસે એકાદ વાર આવે અને પાછા પલટાઈ જાય, જેને કારણે લોકો ઉદાસ મોઢે પરત ફરતા હોય છે. તલાટી મંત્રી લલિતભાઈ પરમારના કહેવા મુજબ છેલ્લા 10 મહિનાથી પગાર મળ્યો નથી, એરિયર્સ પણ બાકી છે, તેથી ઓફિસે આવવાનું બંધ કરવું પડ્યું છે. તેમણે આજે તલાટી તરીકે પોતાની ચાવીઓ પણ તાલુકા વિકાસ અધિકારીને સુપ્રત કરી દીધી છે. તાલુકા વિકાસ અધિકારીનું કહેવું છે કે તપાસ બાદ તલાટી મંત્રીએ પગાર શા માટે નથી મળ્યો અને શું ટેકનિકલ કારણો છે તે અનુસાર આગળની કાર્યવાહી કરવામાં આવશે. ચાલો સાંભળી લઈએ સીધી વાત. 1. લલિતભાઈ પરમાર, તલાટી મંત્રી, ભોળા ગામ. મારું 10 મહિનાનો પગાર અટકેલું છે. મને નોકરી કરવી છે પણ ઘર ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. 2. રજનીભાઈ ટુમ્મર, વિકાસ અધિકારી, ધોરાજી. અમે તપાસ કરીશું કે પગાર કેમ અટક્યો અને પછી જરૂરી કાર્યવાહી કરાશે. અહેવાલ નયનભાઈ રાવરાણી, Prakop News, ધોરાજી.
લલિતભાઈ પરમાર.
લલિતભાઈ, શું નામ તમારું ને ક્યાં તમારું જગ્યા છે અને આજે તમે જે આ ચાવીને સિક્કા આપ્યા કેને આપ્યા, શું કારણ શું?
અમારા ઉપરી અધિકારી ટીડીઓ સાહેબને ચાવીને સિક્કા ગ્રામ પંચાયતના સોંપેલ છે, બરાબર, પગારના હિસાબે. બરાબર, પગાર મળશે ત્યારે હું કામ કરીશ.
કેટલા સમયનો પગાર બાકી છે?
હું 10 મહિનાથી નહોતો, બરાબર, પરીક્ષાના હિસાબે, એટલે મારું એરિયસ જે મળવાનું છે એ એરિયસના આના બરાબર પગાર બે મળે તો હું કામ કરું.
આજે શું ચાવીને સિક્કા શું કામ આપ્યા, એનું કારણ?
એનું કારણ ભાઈ કીધું તો ખરા, પગાર તમને.
હવે ટીડીઓ સાહેબ શું કહે?
સાહેબને મળ્યા, સાહેબે કીધું અઠવાડિયા પછી થશે.
શું કહેશો, અહીંયા સુધી તમે કામ જશો?
ના, હું નહીં જાઉં.
રોલ. આપનું નામ?
રજની કુમાર, તાલુકા વિકાસ અધિકારી.
સાહેબ, જે ભોળાના અંદરમાં જે છે અત્યારે આ ચાવીને તમને સિક્કા સોંપી દીધા, અત્યારે શું કારણ શું છે કર્મચારી?
તલાટી કમ મંત્રીનો પ્રશ્ન છે, અત્યારે અરજીને આવેદન ગયા છે એ ધ્યાને લઈ અને કાર્યવાહી કરશું.
એવું કહી રહ્યા છે કે 10 મહિનાનો પગાર નથી થયો, શું કહેશો?
એ બાબતે જોવડાવીને એમનું જે કંઈ જૂનું એરિયસ કે બાકી છે એ તપાસ કરાવી અને કાર્યવાહી પૂરી કરશું.
અત્યારે ગ્રામજનો અત્યારે પરેશાન થઈ રહ્યા છે, શું કહેશો? અત્યારે જે કોઈ હોય નહીં તલાટી મંત્રી તો કેવી હેરાનગતિ થાય ગ્રામીઓને?
અત્યારે જ ઇસ્યુ ધ્યાને આવ્યો છે, 10 મિનિટ પહેલાં જ. એમને કાર્યવાહી કરીને ચાર્જની સોંપણી કરવામાં આવશે.
ગ્રામ્ય પંથકમાં એવો આક્ષેપ છે કે અહીંયા આવતા જ નથી કોઈ તલાટી મંત્રી, શું કહેશો?
ના, એવી કોઈ ફરિયાદ હોય તો મારું ધ્યાન દોરશો. તમામ કર્મચારીઓ હાજર રહે છે.
પટ્ટાવાળા બી એમ કે અમારો પગાર નથી થતો.
ના, પગાર કર્મચારીના સમયસર જ કરવામાં આવે છે.
શું તમે શું આગળ શું પગલાં લેશો ભાઈના?
એ કાર્યવાહી કરીને તપાસ કરવામાં આવશે કર્મચારી.
હાલ અત્યારે કોઈ નથી તો એના માટે શું વ્યવસ્થિત કરશો?
તાત્કાલિક અન્ય ગામના તલાટીઓને ચાર્જ સોંપવામાં આવશે.